બોલો સદગુરુ દેવનો જય. સનાતન ધર્મ કી જય. આદિશક્તિ બહુચર માત કી જય. બોલો દોલતરામ મહારાજ કી જય. અંબે માત કી જય. બોલો ગરવા ગિરનારી મહારાજ કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજના પ્રસંગમાં આસન પર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મક્ષત્રિય અને જેમણે જબરજસ્ત કોરોનાની મહામારીમાં ખૂબ જ એવી સમાજની સેવા કરી છે અને એ સેવાને લઈ વિશ્વ લેવલે એવડો પ્રાપ્ત કર્યો છે, એવા વંદનીય NORTA DHAAMથી પધારેલા સંત શ્રી દોલતરામ બાપુને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. પરમ વંદનીય અમારી સીતા માતાજી, જૂનાગઢ આશ્રમમાં વહીવટ કરતા મનુભાઈ સાહેબ, અમારે સાજિંદા ભાઈઓ, ભજની બહેનો અને જેમને દેવી દેવતા અને સંતો માટે પૂર્ણ ભરોસો છે એવું આપણું પેથાપુર ગામ પરિવાર, સજ્જનો વડીલો, ભાઈઓ બહેનો અને વહાલા બાલગોપાલના ચરણોમાં વિશ્વ ભારતીના લાખો વાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આજનો પ્રસંગ તો એવા બાપરીના નિમિત્તે છે, જ્યારે અમારે ભક્ત રાજેવા હરિભાઈને આમંત્રણને માન આપી અને પધારેલા સજ્જનો વડીલો, સગા સ્નેહીજનોને અને આજના પ્રસંગમાં એવો સરસ પ્રસંગનું આયોજન કરી અને સદગુરુ સંત શ્રી દોલતરામ બાપુની પધરામણી કરાવી એ માટે હરિભાઈના પરિવારને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે જ્યારે એમના અંતરમાં સદગુરુ માટે અતૂટ વિશ્વાસ છે, જ્યારે સંતોના પાવન પગલા જો આપણા આ પેથાપુર ગામમાં થાય તો આપણું ગામ પણ પવિત્ર બની જાય છે. અને એમની ચરણરજ જો આ ધરતીને અડે તો એને પણ તીર્થ ધામ બનાવી દે છે. જ્યારે સંતોની અમૃત વાણીથી આપણે આ મનખા જન્મ કેવી રીતે સફળ બનાવવો એ સંતો આપણને શીખવાડે છે. જ્યારે આ કિનારાનો ડાકુ સામા કિનારે પહોંચતા પહોંચતા કોઈ પીર કરીને પૂજાવે તો એ ભારતના સંતો પૂજાવી શકે છે. અને ત્યારે આપણને કહ્યું છે કે માનવ કહે કે મેં કર્યું તે સર્વે મિથ્યા બકે, એક પ્રભુ તારા હુકમ વિના પત્તો પણ હાલી ન શકે. જો દેવી દેવતાની અને સંતોની કૃપા ના હોય તો પાંદડું પણ હાલી શકતું નથી. અને ત્યારે આપણને સંતોએ ભજન વાણીમાં પણ સમજાવ્યું છે. હરે મારી આવી સૈયર રે હો, તમે આવતા સંતોના લેજો તારા મનડા માને તો ભગતી કરજો રે.
ઓ કે મારી સૈયર રે.
જય હો તમારી, જય હો.
એવા આવતા સંતોના લેજો વારણા રે. તારા મનડા મન તો ભગતી વારજો રે.
ગુરુને દોષ મારી આવી સૈયર રે.
પૂરા રે મારે તો પડતા બોલજો રે.
તારા મનડા
મારે તો ભગતી
મોરજો રે.
કે મારી સૈયર રે. એવા ડુંગરો નાયાટા મોજો ડુંગરા રે. પૂરા રે પડતો પડતા બોલજો રે. એવા ચરણો લેજો ગુરુ તમારા રે.
એવા પેલા રે હતી ગુરુ મેં પશુ રે બરાબર.
ત્યારે આપણને કહ્યું છે કે જીવન જોબન રાજ અને સત્તા એ કાયમ કોઈની રહી નથી અને ભવિષ્યમાં પણ કોઈની રહેવાની નથી. જો તમારી પાસે ધન હોય, સત્તા હોય, તો તમે એનો ખૂબ જ પરમારથી માટે ઉપયોગ કરજો. જ્યારે ભગવાને આપણને આ મનખા જન્મ આલ્યો હોય તો ખૂબ માપમાં રહેજો. જો ઊંટ થઈને અવતર્યા તો ખાવામાં આવશે કડો ઝેર લેબડો અને બાવળિયાના કોઢા. એ દિવસે તમને મનખા જન્મના લાડવા, દાળ ભાત અને મોહનથાળના કટકા યાદ આવશે, પણ જૂના ખાતામાં ગયા પછી પત્તો લાગશે નહીં. અને પાછળથી તમને થશે કે જો મનખા જન્મમાં આ હાથે પૂન દાન કર્યું હોત તો ઊંટના ખાતામાં નંબર આવત નહીં. એક વખત એક ભાઈને બીડી પીવી હતી, એ ભાઈ જોડે બીડી તો હતી પણ દિવાસળી નથી. ત્યારે એ ભાઈએ બીજા ભાઈને કહ્યું કે ભાઈ, મારે બીડી પીવી છે, તમારા જોડે દિવાસળી હોય તો આપો. ત્યારે એ ભાઈએ કહ્યું કે મારા જોડે તો નથી, પણ સામે પેલા ભાઈ ઊભા છે, એમના જીભે જઈ અને બીડી અડાડશો તો બીડી સળગી જશે. ત્યારે પેલા ભાઈએ કહ્યું કે એ ભાઈની જીભે અડાડવાથી તો બીડી ના સળગે. ત્યારે પેલા ભાઈએ કહ્યું કે તને ખબર નથી, એના જીભે તો આખો ગોમ અને આખો કુટુંબ સળગાઈ દીધો છે અને આટલી તારી બીડી નહીં સળગે. જો ભગવાને આપણને જીભ આલી હોય તો આપણે એનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરવો જોઈએ. જુઓ, પહેલા દુર્યોધન હતા અને અત્યારે નથી એમ ના માનવું જોઈએ. આ તો જમ ટેમ જ્યો એમ દુર્યોધનનો વેલો પણ વધ્યો અને જે હશી એમ તો ખબર જ પડી જાય છે કે એક તો હું જેવો છું કે ધર્મમાં અને પુણ્યમાં આડા હાથ કરું છું, એવું કરતા હોય તો ના કરતા. અને જ્યારે આજે તો આપણા 19 સંતો પધાર્યા છે અને જેમ અમારા હરિભાઈના પરિવારના અંતરમાં આનંદ છે, એવા આનંદને લઈ અને સંતોએ આપણને ભજનવાણીમાં પણ સમજાવ્યું છે.
એવા ઢોલ રે નગાર છે નવાગિયા રે, આહા. ઢોલ રે નગારો છે નવાગ્યો રે, હા.
એવા નવખંડી નગાર છે નવાગિયા રે.
વાગ્યો વાગ્યો રણુજાની મોય, વાગ્યો વાગ્યો પેથાપુરા ગોમ હોય, એવા ઢોલ રે, એવા ઢોલ રે નગારો છે નવાગ્યો રે, હા.
જો આજે આપણે સંતોના નામથી મળ્યા છીએ અને જો આપણે આપણા મુખમાં ભગવાનના નામનો પ્રસાદ લીધો હોય અને ભગવાને બે હાથ આલ્યા હોય, તમે હાથ ઊંચા કરી અને ભગવાનના નામની તાળીઓ પાડજો. અને જે તાળીઓ ના પાડે એના પાડોશીના હમ. હવે આપણને ખબર પડી જશે કે આપણા પાડોશી આપણને કેટલા વાલા છે. દરેકને વિનંતી છે કે બે હાથ ઊંચા કરી અને તાળીઓ પાડજો. અને ત્યારે કહ્યું છે, ગુરુજીના આશીર્વાદ અમને બહુ પડ્યા છે, સદગુરુના આશીર્વાદ આજે બહુ પડ્યા છે. ફરતા હતા મનના બાબા તમે પૂરા કર્યા છે, ફરતા હતા મનના એવા તમે પૂરા કર્યા છે. સદગુરુના આશીર્વાદ આજે બહુ પડ્યા છે.
તારા નામની લગની લાગી તારા પર તમે મારે ખોટ ક્યાં છે? તમારા ચરણોમાં મેં તો શીશ બીજા ધર્યા છે, તમારા ચરણોમાં મેં તો શીશ બધા ધર્યા છે. ગુરુજીના આશીર્વાદ, સદગુરુના આશીર્વાદ, દોલતરામના આશીર્વાદ અમને બહુ ફળ્યા છે. વિશ્વભરના આશીર્વાદ અમને બહુ ફળ્યા છે. વરતા હતા મનના એવા તમે પૂરા કર્યા છે, વરતા હતા મનના ગુરુ તમે પૂરા કર્યા છે. સદગુરુના આશીર્વાદ અમને બહુ ફળ્યા છે.
બીજને શનિવાર જામલો આયો, મારે ઘેર સંતોને તેડાયા હોજી રે. મહાધર્મ ઝીલો જાડે જાણી રાણી તમે થોડી કહું કે કાઠિયાણી હોજી રે. સત્વ ધર્મ ઝીલો જાડે જાણી રાણી, મહાધર્મ ઝીલો તોરણ કાઠિયાણી.
તોને આદર ભાવ દઈએ, પગ ધોઈ પાવન થઈએ હોજી રે. મહાધર્મ જિલ્લો જાડે જાન રાણી તને થોડી કહું કે કાઠિયાણી હોજી રે. તત્વ ધર્મ જિલ્લો તોરલ કાઠિયાણી, મહાધર્મ જિલ્લો જાડે જાન રાણી.
જય હો, તમારી જય હો. એ મારા સદગુરુ સપનું પૂરું કરશે, આજે કરશે. મારા નોરતાવાળા સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
ગુરુ મારું સપનું પૂરું કરશે, કરશે, કરશે. તારું જગમાં થશે ના, મારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ. એ મારી રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
કામ ગોતું કેમ ગોતું, ગોતું તમારો ધામ રે બાપા, ગોતું તમારો ધામ.
ભલે ધામ જડે કે ના જડે, ભલે ધામ જડે કે ના જડે, તમે દર્શન દેજો રે, દર્શન દેજો રે સદગુરુ મારા, દર્શન દેજો રે, દર્શન દેજો રે
ગુરુજી મારા, દર્શન દેજો. બોલી સદગુરુ દેવનો જય.